ઝાડેશ્વર નર્મદાના કાંઠે આવેલ નીલકંઠ મહાદેવ મંદિરમાં રાતવાસો રોકાતા પરિક્રમાવાસીઓને પીવા માટે મંદિરના વહીવટદારોએ રોજનું પીવાનું પાણી બહારથી મંગાવવું પડે છે. નળ સે જળ યોજનાની પાઇપલાઇન તો નખાઈ છે, પરંતુ હજી પાણી મળતું નથી, જેથી રોજની આપદા સર્જાઈ રહી છે. મંદિરમાં રોજના મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા કરાઈ રહી છે, પણ મીઠું પાણી માટે ફાંફા મારવા પડે છે. મંદિરના સંચાલકો દ્વારા પરિક્રમાવાસીઓ માટે રોજ પાણી બહારથી મંગાવવું પડે છે. પાઇપલાઇનમાં પાણી આપવાની રજૂઆતો પાણીમાં ગઈ છે. મીઠા પાણીની લાઇન નાખવામાં આવી હોવા છતાં હજી એમાં પાણી આવતું નથી. નર્મદા નદીની પરિક્રમા માટે આ વર્ષે પરિક્રમાવાસીઓનું ઘોટપુડું ઉમટી રહ્યું છે. નર્મદા ભક્તોના રોજે રોજ મોટી સંખ્યામાં ઘાટ ઉમટી રહ્યા છે. નર્મદા કાંઠે વસેલા નીલકંઠ મંદિરે નર્મદાના નીર નહીં આવતા પરિક્રમા માટે રોજ ઉમટી રહેલા ભક્તોને ભારે મુસીબતોનો સામનો કરવાની નોબત આવી રહી છે. ઝાડેશ્વર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને નર્મદા પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે. મંદિરે મંદિર સંચાલકો દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી રહી છે. રહેવાની, જમવાની તમામ વ્યવસ્થાઓ મંદિરના સંચાલકો દ્વારા પૂરી પાડવામાં આવી છે, પણ પીવાના પાણીના અભાવે પ્રવાસીઓ અને પરિક્રમાવાસીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. નળ સે જળ યોજનાનું પાણી હજુ મળ્યું નથી. રોજના મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓ અહીં આવતા હોય છે. મંદિર સંચાલકો દ્વારા વારંવાર સ્થાનિક રાજકીય આગેવાનો અને જિલ્લા સમાહર્તા સુધીની રજૂઆતો પણ કરાઈ છે, પરંતુ કોઈ જ પ્રકારનું ધ્યાન ના અપાતા નીલકંઠ મંદિરે આવતા પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. નીલકંઠ મંદિર આવતા પરિક્રમાવાસીઓને ભોજનની પણ વ્યવસ્થા મંદિરના સંચાલકો દ્વારા પૂરી પાડવામાં આવે છે.